આપણી બિહેવિયરમાં જે કાંઈ ચેન્જીસ આવે છે એ જે દેખાય છે એને જનરલી ભાષામાં કહેતા હોય છે કે એક પ્રકારની માનસિક બીમારી છે.
કે આપઘાત, સુસાઇડ એ બી એક માનસિક બીમારીનો ભાગ છે.
ડિપ્રેશન એટલે કે સતત ઉદાસ રહેવું, પછી કોઈ પણ કાર્યમાં રસ ન રહેવો, ઊંઘમાં ફેરફાર થવો, ખાવા પીવામાં ફેરફાર થવો અને આવું લાંબા સમય માટે રહેવું.
માણસને નીંદરમાં આવવામાં તકલીફ થવા માંડે, અથવા તો વર્ક પ્લેસમાં કામ કરવા જવામાં તકલીફ પડે, અથવા તો કામ ન કરી શકે, અથવા તો એવું લાગે કે એને હવે જીવન જીવવાની જરૂર નથી, એને મરી જવું છે, એટલે સ્યુસાઇડના વિચારો આવવા માંડે, અથવા તો માનસિક બીમારીને લીધે એ પોતાનું જીવન નોર્મલી ના જીવી શકે.
નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. આજનો દિવસ એટલે કે વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે. કહેવાય ને કે જેનું મન તંદુરસ્ત તેનું તન તંદુરસ્ત. એક તંદુરસ્ત માણસ કોને કહેવાય? તો કે કે જે સામાજિક, માનસિક અને શારીરિક બધી જ રીતે તંદુરસ્ત હોય તેને એક તંદુરસ્ત માણસ કહી શકાય. ઘણી બધી વખત કેવું છે કે આપણે શારીરિક તંદુરસ્તી તો હોય છે, ક્યારેક ક્યારેક સામાજિક પણ આપણે બધા ખૂબ એક્ટિવ હોય છે, પરંતુ આપણું મન છે તે ક્યાંક નબળું પડતું હોય છે. તો આજે આપણી સાથે છે મોરબીના ડૉક્ટર દીપ ભાડજા સર, ડૉક્ટર ભવ્ય ભાલોડિયા સર અને ડૉક્ટર ભાવેશ પટેલ સર. આ ત્રણેય સર સાયકિયાટ્રિસ્ટ છે. તો આજના દિવસે આપણે સ્પેશિયલ સર સાથે વાત કરવાના છીએ અને સરને પૂછવાના છે કે કેવી કેવી પ્રકારની બીમારીઓ હોય છે અને અટકાવવા માટે શું કરી શકાય. તો સૌથી પહેલાં તો આપ ત્રણેય સરનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે મોરબી અપડેટમાં. તેની સાથે સૌથી પહેલો મારો ક્વેશ્ચન છે દીપ બાળજા સરને કે સર, આ માનસિક બીમારી એટલે શું?
માનસિક બીમારી, જેમ આપણને શરીરમાં કોઈ જાતની બીમારીઓ થતી હોય છે, શારીરિક બીમારીઓ જેમ તાવ આવે, ઉધરસ થાય, ઉલટી થાય, એવી જ રીતે જ્યારે મગજમાં રહેલા રસાયણોમાં જ્યારે વધઘટ થતી હોય છે ત્યારે જે આપણા વ્યવહારમાં અને આપણી બિહેવિયરમાં જે કાંઈ ચેન્જીસ આવે છે એ જે દેખાય છે એને જનરલી ભાષામાં કહેતા હોય છે કે એક પ્રકારની માનસિક બીમારી છે. આ બીમારીઓમાં જુદા જુદા પ્રકારના લક્ષણો હોય છે, જેમ કે ગભરાહટ થવી, ઉદાસી થવી, કોઈ જાતના શંકા થવા, વહેમ થવા, અથવા તો એકને એક પ્રવૃત્તિઓ વારંવાર કરવી. પ્લસ વ્યસન છે એ પણ એક પ્રકારની માનસિક બીમારી જ છે.
બરાબર છે. તેની સાથે મારો બીજો ક્વેશ્ચન છે સરને કે સર, લોકોમાં માનસિક બીમારીઓનું પ્રમાણ અત્યારે કેટલું જોવા મળી રહ્યું છે?
માનસિક બીમારીની વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ કે આપઘાત, સુસાઇડ એ બી એક માનસિક બીમારીનો ભાગ છે. તો દુનિયામાં દર ચાલીસ સેકન્ડે એક વ્યક્તિ આપઘાતથી મૃત્યુ પામે છે. દર વર્ષે એક મિલિયનથી વધારે માણસો આપઘાતથી મૃત્યુ પામે છે. એ સિવાય ઇન્ડિયાના ડેટાની વાત કરીએ, નેશનલ મેન્ટલ હેલ્થ સર્વેની વાત કરીએ તો દર વીસમાંથી એક જણાને ડિપ્રેશન છે અને દર પાંચમાંથી એક વ્યક્તિ એમના જીવનકાળ દરમિયાન ક્યારેક ને ક્યારેક કોઈ બી એક પ્રકારની માનસિક બીમારીનો સામનો કરે છે. તો આટલા વધારે પ્રમાણમાં સમાજમાં માનસિક બીમારીઓનું વલણ છે.
ખૂબ જ સરસ વાત કરી. એટલે અત્યારે આપણે કહેવા જાય ને કે અત્યારે આપણી વાત કરીને એટલી વારમાં ત્રણથી ચાર લોકોએ તો સુસાઇડ એટેમ્પ્ટ કરી લીધું હશે. એટલે ખરેખર આની અવેરનેસ છે તે ખૂબ જ જરૂરી છે. અને વીસમાંથી એક માણસ ડિપ્રેશનમાં છે, એટલે કે તમારી આજુબાજુ ફરતા લોકોમાંથી પણ કોઈક છે તે ડિપ્રેશનમાં હોઈ શકે છે. એના માટે આપણે બધાએ અવેર થવાની જરૂર છે. તેની સાથે સર, માનસિક બીમારીમાં કેવા કેવા પ્રકારના રોગો હોય છે?
માનસિક બીમારીમાં આપણે જોઈએ તો ઘણી બધી પ્રકારની તકલીફો અને રોગો હોય છે. આપણે માનસિક બીમારી એટલે ખાલી એક ગાંડપણ એવું જ સમજીએ છીએ, પણ એવું ખરેખર નથી હોતું. માનસિક બીમારીમાં આપણે જોવા જઈએ તો સૌથી પહેલાં ન્યુરોટિક અને સાયકોટિક એ રીતના બે પાર્ટ હોય છે. ન્યુરોટિક પાર્ટમાં એટલે કે ડિપ્રેશન છે, એન્ઝાયટી છે. ડિપ્રેશન એટલે કે સતત ઉદાસ રહેવું, પછી કોઈ પણ કાર્યમાં રસ ન રહેવો, ઊંઘમાં ફેરફાર થવો, ખાવા પીવામાં ફેરફાર થવો અને આવું લાંબા સમય માટે રહેવું. એવી રીતના બીજી બીમારીઓના પણ અલગ અલગ લક્ષણો હોય છે. તો એમાં બીમારીમાં જોવા જઈએ તો ડિપ્રેશન છે, એન્ઝાયટી એટલે કે તીવ્ર ચિંતા રોગ છે, પછી સ્કિઝોફ્રેનિયા એટલે કે મનોવિચ્છિન્નતા રોગ છે, પછી દ્વિધ્રુવીય બીમારી, પછી વારંવાર ક્રિયા જે આપણે કહેતા હોઈએ છીએ કે કરતા હોય છે એટલે કે ઓસીડી, બરોબર છે, એ છે, તથા અન્ય બીજા ડેવલપમેન્ટલ ડિસઓર્ડર જેમ કે એડીએચડી એટલે કે બાળક અતિશય કાર્યશીલ રહે, અતિશય જે નોર્મલ બીજા બાળકો એના કરતાં ખૂબ જ ચંચળ હોય, જેના હિસાબે પેરેન્ટ્સને, એમના ફેમિલીવાળાને, આજુબાજુવાળા લોકોને ડિસ્ટર્બ થતું હોય છે અને તેને કારણે તેઓ સતત હેરાન થતા હોય છે. આ રીતના અલગ અલગ ઘણી બધી પ્રકારની બીમારીઓ જોવા મળે છે.
ખૂબ જ સરસ વાત કરી. તેની સાથે સર, કેવા કેવા પ્રકારના લક્ષણો આપણને જોવા મળે તો આપણને એવું સમજવું કે ચલો હવે આપણે સાયકિયાટ્રિસ્ટને બતાવવાની જરૂર છે?
જ્યારે બી સાહેબે કીધું કે માનસિક બીમારીના આ લક્ષણો છે, જ્યારે આવા લક્ષણોને લીધે માણસને નીંદરમાં આવવામાં તકલીફ થવા માંડે, અથવા તો વર્ક પ્લેસમાં કામ કરવા જવામાં તકલીફ પડે, અથવા તો કામ ન કરી શકે, અથવા તો એવું લાગે કે એને હવે જીવન જીવવાની જરૂર નથી, એને મરી જવું છે, એટલે સ્યુસાઇડના વિચારો આવવા માંડે, અથવા તો માનસિક બીમારીને લીધે એ પોતાનું જીવન નોર્મલી ના જીવી શકે. ઘણાને થોડો સ્ટ્રેસ થતો હોય છે, પણ દરેક સ્ટ્રેસમાં એવું જરૂરી નથી કે એને લીધે તમારી લાઈફ ડિસ્ટર્બ થઈ જાય. એટલે જ્યારે પણ આવા લક્ષણોને લીધે લાઈફ ડિસ્ટર્બ થઈ જાય, સોશિયલ લાઈફ બગડી જાય, કામ વ્યવસ્થિત રીતે ના કરી શકે, ત્યારે એમને સાયકિયાટ્રિસ્ટ કે મનોચિકિત્સકને બતાવવાની જરૂર પડતી હોય છે.
ખૂબ જ સરસ કરી. એટલે કે તમારા કોઈ પણ માનસિક રોગના લીધે તમારું કામમાં તમને કોઈ ડિસ્ટર્બન્સ આવે છે તો તમારે સમજવાનું કે હવે આપણે સાયકિયાટ્રિસ્ટને કન્સલ્ટ કરવું જરૂરી બની ગયું છે. તેની સાથે સર, માનસિક રોગમાં કેવા કેવા પ્રકારની સારવાર ઉપલબ્ધ હોય છે?
અત્યારના સમયમાં આપણી પાસે માનસિક રોગની સારવારની વાત કરીએ તો ખૂબ જ આપણું જે આર્સેનલ કહીએ એ ખૂબ જ વિકસિત થઈ ગયું છે. સૌપ્રથમ વાત કરીએ દવાઓ, અત્યારે આપણી પાસે એટલી બધી સરસ દવાઓ છે કે જે ડિપ્રેશન, વિચારવાયુ, સ્કિઝોફ્રેનિયા, બાયપોલર ડિસઓર્ડર, ઓસીડીને બહુ જ સારી રીતના ટેકલ કરી શકે છે અને શક્ય હોય એટલી ઓછી આડઅસરથી, એ આપણા માટે પ્લસ પોઈન્ટ છે. પછી જરૂર પડે ત્યારે દવાઓની જોડે જોડે આપણે કાઉન્સેલિંગ છે, થેરાપી છે, એ બધી વસ્તુઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ. જેમ કે કોગ્નિટિવ બિહેવિયરલ થેરાપી, પછી dialectical behavioural therapy, couple counselling, marriage counselling therapy, આવી બધી થેરાપીઝનો અમે ઉપયોગ કરતા હોઈએ છીએ. એ સિવાય જ્યારે આ બધી સારવાર પૂરતી ના જણાય અથવા બીમારીનું પ્રમાણ ગંભીર છે ત્યારે આપણે ઇલેક્ટ્રોકન્વલ્સિવ થેરાપી, જે શેક થેરાપી કહીએ છીએ, એ વાપરી શકાય છે. નવી શોધની વાત કરીએ તો ડિપ્રેશનમાં કેટામિન ઇન્જેક્શન આપણે આપતા હોઈએ છીએ, એનો બી ખૂબ સરસ રિસ્પોન્સ મળે છે. તો આ બધી અલગ અલગ પ્રકારની માનસિક સારવાર માટેની મોડાલિટીઝ છે.
ખૂબ જ સરસ કરી. એટલે કે તમારા ઘરમાં જો વારંવાર ઝઘડા થતા હોય બંને લોકો વચ્ચે, તો પણ તમે છે તે સાયકિયાટ્રિસ્ટ પાસે જઈ અને કન્સલ્ટન્ટ કરી કન્સલ્ટેશન લઈ અને આ બધી વસ્તુનું સોલ્યુશન છે તે લઈ આવી શકો છો. તેની સાથે સર, માનસિક બીમારીના જે દવાઓ છે તેના લીધે સમાજમાં ઘણી બધી ગેરમાન્યતા હોય છે કે આના લીધે છે તે પબ પેશન્ટ છે તે અલ્ટર્ડ બિહેવ કરવા માંડે છે કે એનું શરીર વધતું જાય છે, તો આના વિશે તમે શું કહેશો?
આપણે સમાજમાં જે ગેરમાન્યતાઓ છે તે હાલમાં અમારે પ્રેક્ટિસમાં પણ ઘણી જોવા મળે છે. કોઈ પણ પેશન્ટ આવે એટલે પહેલાં એ જ પૂછે કે આ દવાથી કને મને કંઈ નુકસાન તો નહીં થાય ને, મને કંઈ આડઅસર તો નહીં થાય ને? તો આ વિશે આપણે જણાવીએ તો ઘણી બધી ગેરમાન્યતામાં સૌથી વધારે ગેરમાન્યતા છે કે આ દવાથી છે ઊંઘની દવા છે, આ બધી દવા છે એ ઊંઘની જ દવા છે. પછી બીજું એ છે કે આ દવા પીવાથી લાંબા ગાળે શરીર ફૂલાય છે. પછી છે તો આ માનસિક બીમારી છે, ઘણી એવી ગેરમાન્યતા પણ છે કે જે તંત્ર વિદ્યા અથવા તો પછી વળગાડ કે તેને હિસાબે માનસિક બીમારી થાય છે. આ રીતના અલગ અલગ પ્રકારની છે. તો એનું એના વિશે હું જણાવું તો એ કહું કે આ દવા જે છે માનસિક બીમારી માટેની દવા જરૂર હોય તો જ ચાલુ કરવામાં આવે છે, નહીંતર પેશન્ટને કોઈ પણ એક પણ દવા અમે ચાલુ નથી કરતા અને ઓબ્ઝર્વ કરીએ છીએ, અને જ્યારે જરૂર હોય ત્યારે જ એ દવા ચાલુ કરવામાં આવે છે. પરંતુ જો એ દવા એ ચાલુ ન કરે તો જે એ ચાલુ કર્યા પહેલાં એમને જે તકલીફ થાતે એ દવા ચાલુ કર્યા પછી એમને એ તકલીફમાં ઘણી બધી રાહત મળે છે, એનું પોતાની લાઈફ સુધરી જાય છે, ફેમિલી સાથે રહેવા માંડે છે, સોશિયલી રહેવા માંડે છે, વર્ક કરવા માંડે છે. અને એ અમારી પાસે પહોંચે ત્યારે એ વર્ક પણ નથી કરી શકતા એવી સ્ટેજમાં હોય છે, ફેમિલી સાથે નથી રહી શકતા, સતત એકલાશીલ રહી અને પોતાનું માઇન્ડ, પોતાનું સર્વસ્વ ડિસ્ટર્બ થઈ જાય છે અને અમારી પાસે આવે છે. તો આમાં બેનિફિટ વધારે છે, જે ડિસબેનિફિટ કરતાં બેનિફિટ વધારે છે. તેના સામું જો લોકો જોશે તો તેમને વધારે સમજાશે કે મેડિકેશન જે છે એનું આડઅસર તો બધી મેડિસિનમાં હોય છે, એવું નહીં કે સાયકિયાટ્રીમાં, બધી મેડિકેશનમાં હોય છે, અને જો આડઅસર થાય તો અમે દવાઓ બદલાવતા પણ હોય છે. પરંતુ બેનિફિટ રેશિયો વધારે જોઈ અને જો માણસ સમજે તો તેના માટે આશીર્વાદરૂપ છે. જો એનો વધારે ડિસબેનિફિટ તરીકે ઉપયોગ કરે તો તેની પર્સનલ લાઈફમાં તે આગળ જતાં ફેમિલી તથા સોશિયલ પર્સનલ લાઈફમાં તે ડિસ્ટર્બ કરી શકે છે.
ખૂબ જ સરસ વાત કરી. અને કહેવાય ને કે બધી જ દવાઓ છે તે ક્યાંક ને ક્યાંક તો આડઅસર કરતી જ હોય છે. આપણે તાવ આવે તો તાવની દવા લઈએ છીએ તો તે પણ ક્યાંક ને ક્યાંક આડઅસર તો કરવાની જ છે. તો પછી આપણું મગજ જે ડિસ્ટર્બ છે તેના લીધે આપણી રૂટીન લાઈફ આખી બધી ડિસ્ટર્બ થઈ જાય છે, તો તેના માટે આપણે દવા કેમ ન લેવી જોઈએ? તેની સાથે સર, માનસિક બીમારીને લઈને સમાજમાં ઘણી બધી અંધશ્રદ્ધાઓ અને ગેરમાન્યતાઓ ફેલાયેલી છે, તેના વિશે તમે શું કહેશો?
ગેરમાન્યતાની વાત કરીએ તો શરૂઆત જ ત્યાંથી થાય કે જો મને કોઈ પ્રકારની માનસિક બીમારી હશે અને હું કોઈની મદદ લઈશ તો એવું બતાવશે કે હું મારું મગજ નબળું છે, હું નબળો માણસ છું. તો માનસિક બીમારી માટેની કોઈ સારવાર લેવાથી નબળો માણસ બની જતો નથી. બધાયને પોતાના જીવનકાળમાં ગમે ત્યારે આવું થઈ શકે છે. એક બીજું, બીજી ગેરમાન્યતામાં ઘણી વખત એવું હોય છે કે માનસિક બીમારી છે એ કોઈ લાગી વળગ્યું છે કે આવી ગયું છે કે એવા લક્ષણો છે, એ દવાથી નહીં પણ બીજી રીતે ઠીક થાય છે. તો નહીં, એને દવા અને દુવા બંનેની જરૂર પડતી હોય છે અને વ્યવસ્થિત દવા કરવાથી એની સારવાર વધારે ઝડપથી અને વધારે સારી રીતે કરી શકાતી હોય છે. પછી જે વ્યક્તિ માનસિક બીમારી સાથે એમને ટેગ લાગી જતું હોય છે તો બધા એને તિરસ્કારે છે, એમનું માન નથી રાખતા, એમને સારી રીતે વર્તન નથી કરતા. તો આ પણ એક પ્રકારની માન્યતા જ છે કે એની એ કાંઈ કશું નહીં કરી શકે, એ તો નકામો માણસ છે એવું જનરલી કહેતા હોય છે. તો એ માણસને પ્રેમ અને હૂંફ આપવાથી પણ એમની બીમારીમાં સુધારો થશે, પ્લસ દવાઓથી પણ એમાં સુધારો થશે. ઘણી બધી ગેરમાન્યતાઓ છે, પણ ટૂંકમાં કહીએ તો માનસિક બીમારી સાથે જે લોકો આઘા રહે છે અને એની સારવાર નથી કરાવતા, તો એને સારવાર કરાવવાથી એમાં ઘણો બધો ફાયદો થઈ શકે છે.
ખૂબ જ સરસ વાત કરી કે ઘણા બધા એવું સમજે કે સાયકિયાટ્રિસ્ટને કન્સલ્ટ કરવું એટલે આ પબ્લિક, આ માણસ છે તે ગાંડું જ હોય છે, પરંતુ એવું ખરેખર નથી હોતું. થોડી એવી મેડિસિનથી તે માણસ છે તે પાછું પોતાની નોર્મલ લાઈફમાં આવી જતું હોય છે. એટલે ક્યારેય આવી વસ્તુઓ વિચારી અને ડૉક્ટરને કન્સલ્ટ ના કરવું તે રીત તો એકદમ ખોટી છે. તેની સાથે સર, માનસિક બીમારીની સારવાર કરવામાં ન આવે તો આગળ જતાં શું કોમ્પ્લિકેશન્સ છે તે થઈ શકતા હોય છે?
ખૂબ જ સારો ક્વેશ્ચન છે. દવાના સારવાર કરવાના ફાયદા આપણે બધે સાંભળીએ. જો સમયસર સારવાર કરવામાં ના આવે તો શું તકલીફ થાય છે? તો ડિપ્રેશનની જેમ આપણે વાત કરી તો જે માણસ અંદરથી મૂંઝાય છે, આપઘાતના વિચારો આવે છે, જો સમયસર એની સારવાર થઈ જાય તો એક આપણે અમૂલ્ય જીવન બચાવી શકીએ છીએ. મેઇન વસ્તુ તો આ છે. પછી માનસિક રોગની જો દવા આપણે સારવાર ટાઈમે ના કરીએ તો આગળ જતાં દર્દીને આર્થિક જીવનમાં, સામાજિક જીવનમાં અને ધંધાકીય જીવનમાં નુકસાન આવે છે. અને જો જે તીવ્ર બીમારીઓ છે, જેમ કે સ્કિઝોફ્રેનિયા છે, તો એ બધી બીમારીઓની સારવાર ના લે દર્દી તો આગળ જતાં એ સમાજમાંથી બહાર ફેંકાઈ જાય છે, પરિવારમાંથી બહાર ફેંકાઈ જાય છે અને બધા એને તરછોડી દે છે. જે આપણે રસ્તાઓમાં જોતા હોઈએ છીએ, જો એ માણસને રસ્તામાં રખડતા માણસને સમયસર સારવાર મળી ગઈ હોત તો આજે એ કોઈ સારી જગ્યા ઉપર નોકરી કરતા હોત, કોઈ જગ્યાએ મેનેજર હોત, કોઈ કંપની સંભાળતા હોત.
આપણા માત્ર દવા ના લેવાના કારણે આ બધી તકલીફો થાય છે. આપણે સાંભળ્યું હશે, મૂવી સ્ટાર્સ છે, સિંગર્સ છે, એ બધાને બી માનસિક બીમારીઓ થાય છે. બાયપોલર ડિસઓર્ડર્સ હોય છે, સ્કિઝોફ્રેનિયા હોય છે, બહુ બહુ મોટા મોટા સાયન્ટિસ્ટને બી બીમારી થઈ હોય છે. પણ એ બધા એ જીવનમાં એ કક્ષાએ કઈ રીતના પહોંચ્યા? એને સમયસર સારવાર લીધી અને સંકોચ વગર ટાઈમે સાયકેટ્રિસ્ટને મળી લીધું, એટલે એનું જીવન પાટે ચડી ગયું. યસ.
સરસ વાત કરી તે. અને કહેવાય ને કે ક્યારેક ને ક્યારેક આ સેલિબ્રિટીઝનું તો આપણે ઘણી બધી વખત સાંભળતા હોય છે કે દીપિકા પાદુને પાદુકોણને ડિપ્રેશન હતું કે આને ડિપ્રેશન હતું, તો એ લોકોને તો ક્યારેય શરમ ના આવી કે ચલો મારે સાયકિયાટ્રિસ્ટને બતાવવા જાવે. ઉલટાના એ લોકો તો પબ્લિકની વચ્ચે કહે છે કે અમે છે તે આ ફેઝમાંથી બહાર નીકળ્યા છે. તો પછી આપણને શેની શરમ આ વસ્તુમાં માટે બતાવવા જવામાં? માનસિક સ્વાસ્થ્યની જાળવણી માટે આપણે કેવી રીતે લઈ શકશું કે આપણું માનસિક સ્વાસ્થ્ય છે તે સારું જ રહે અને આપણને કોઈ ડૉક્ટરની જરૂર જ ના પડે?
આ જે ક્વેશ્ચન છે એ બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. યુઝ્યુઅલી શું છે કે આપણને બધાને ખબર જ હોતી હોય છે કે કઈ રીતના રહેવું, પણ આપણે પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ નથી કરતા. તો આમાં જો આપણે કહેવા જઈએ તો આપણે સ્વસ્થ કઈ રીતના માનસિક રીતના રહેવું, જેમ શારીરિક સ્વસ્થ રહીએ તે રીતના, તો સૌથી પહેલાં એમાં છે તો આપણે નિયમિત ઊંઘ ટાઈમ ટાઈમસર લેવી જોઈએ. આપણી રાત્રિની ઊંઘ છે એ પૂરતી હોવી જોઈએ. પ્લસ કે એક નિયમિત ટાઈમ ટેબલ હોવું જોઈએ. ઉઠીએ, સૂઈએ, આપણું રૂટીન જે કામ કરીએ, વર્ક કરીએ, ટાઈમ ટુ ટાઈમ પોસિબલ થાય ત્યાં સુધી રૂટીન આપણું જે છે એ ટાઈમ મુજબ રહેવું જોઈએ. ત્રીજું કે આહાર આપણે કહીએ, આહાર નિંદ્રા જે કહેવાય છે, તો આહારમાં આપણે સ્વસ્થ આહાર લેવો જોઈએ કે જેમાં બહારનું ફાસ્ટફૂડ છે, વધારે ઓઇલી છે, સ્પાઇસી છે, એવું નહીં લેવું. અને બેલેન્સ ડાયટ એટલે કે ફળ છે, રૂટીન આપણું જે ડાયટ છે, ઇન્ડિયન જે આપણું ફૂડ છે, બરોબર છે, એ પ્રોપર વ્યવસ્થિત લેવું જોઈએ. પછી સવારે અથવા કોઈ પણ ઇવનિંગ ટાઈમે અથવા સવારે દરરોજ પોસિબલ શક્ય થાય તો વ્યાયામ અથવા પ્રાણાયામ કરવા જોઈએ. એવું સ્ટડીમાં બહુ સાયન્ટિફિક વેમાં કહેવામાં આવ્યું છે કે જો પ્રાણાયામ અથવા એક્સરસાઇઝ કરવામાં આવે તો આપણી અંદર એવા કેમિકલ્સ રિલીઝ થાય છે જે હેપી હોર્મોન્સ કહેવાય છે, એન્ડોર્ફિન, કે જે આપણને સ્ટ્રેસમાં પણ આપણને સ્થિર રહેવાની ક્ષમતા ધરાવે છે. તો આવી નાની નાની વસ્તુ પણ આપણે જો રૂટીનમાં ફોલો કરીએ તો આપણે આપણા માઇન્ડને, આપણા શરીરને શારીરિક સાથે માનસિક સ્વસ્થ રહી શકીએ. ખાસ કરીને આપણે જે છે આ વસ્તુનું ડેઇલી નિયમિતપણે આદત પાડવી જોઈએ. જેમ આપણે રૂટીનમાં કામે જવાનું જ છે, ખબર જ છે કે આપણે સવારે કામે જવાનું જ છે, એ રીતના એનું મહત્ત્વ સમજીને આપણે આપણી ઊંઘનું છે, પછી સવારના પ્રાણાયામનું છે, આપણી રૂટીનનું છે, એ ધ્યાન રાખવું જોઈએ. પ્લસ એક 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 વધારાનો પોઈન્ટ કે અત્યારે મોબાઈલનો બહુ ઝાઝો ક્રેઝ છે, તો બને ત્યાં સુધી સોશિયલ મીડિયા છે, ઇન્ટરનેટ છે, એનો લિમિટેડ ઉપયોગ કરવો જોઈએ. કેમ કે અત્યારે મોટાભાગની જે માનસિક તકલીફ થાય છે એનું એક રીઝન છે કે એક્સેસિવ વધારે પડતો ઇન્ટરનેટનો, સોશિયલ મીડિયાનો, પછી જે અમુક એપ્સ આવતી હોય છે, ગેમ્સ આવતી હોય છે, પછી બીજી સોશિયલ મીડિયા, ડેટિંગ એપ્સ, અલગ અલગ ઘણું બધું આવતું હોય છે, જેના હિસાબે ઘણી બધી માનસિક તક આગળ જતાં માનસિક પ્રોબ્લેમમાં એ કન્વર્ટ થાય છે. તો મોબાઈલ અને ઇન્ટરનેટનો લિમિટેડ યુઝ કરવો જોઈએ અને પોઝિટિવ એમાં યુઝ કરવો જોઈએ કે નહીં નેગેટિવ ઘણા બધા વિડીયોઝ આવતા હોય એને ઇગ્નોર કરી અને પોઝિટિવ બધું જે મટીરિયલ આવતું હોય એમાં વધારે ફોકસ રાખવો જોઈએ. તો આ બધી વસ્તુ આપણે કરીએ તો માનસિકની સાથે સાથે શારીરિક પણ આપણે હેલ્ધી રહી શકીએ. અને એક એક લાસ્ટ પોઈન્ટ કે આપણા કુટુંબના જે પણ સારા માણસો છે, પોઝિટિવ માણસો છે, એની સાથે ફરજિયાત તમારે ડેઇલી રૂબરૂ ટાઈમ સ્પેન્ડ કરવાનો, અથવા તો તમે સાથે ન રહેતા હોય તો ટેલિફોન દ્વારા પણ તમે વાતચીત કરી શકો કે જે તમારા શુભેચ્છુ શુભેચ્છા પાઠવનારા છે, તમારા હિતેચ્છુ છે અને પોઝિટિવ માણસો છે. અને જો પોસિબલ થઈ શકે તો કોઈ સારા એવા પ્રાર્થના છે, કોઈ પોઝિટિવ સ્પિરિચ્યુઅલ વાતો સાંભળીએ, તો આવી નાની નાની બાબતો બાબતોનું ધ્યાન રાખીએ તો ડેફિનેટલી હંડ્રેડ પર્સન્ટ આપણે માનસિક તકલીફથી બચી શકીએ.
ખૂબ જ સરસ વાત કરી કે આ બધી નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખીને તો આપણે આટલી મોટી બીમારી સુધી પહોંચવાના જ નથી ક્યારે. તેની સાથે સર, મોરબીના લોકોને તમારો લાસ્ટ મેસેજ આજે વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડેના દિવસે.
વર્લ્ડ મેન્ટલ હેલ્થ દિવસના નિમિત્તે મેસેજ તો એક સિમ્પલ અને ક્લિયર છે કે જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારની આવી માનસિક તકલીફો થાય ત્યારે એનાથી છુપાવવાની જરૂર નથી, એનાથી ભાગવાની જરૂર નથી, એનો સામનો કરવાની જરૂર છે. એની માટેની સહાય લઈ અને એનાથી બચી શકાય છે. માનસિક બીમારીની કોઈને તકલીફ હોય તો એનો હાસ્ય ઉડાવવાની જગ્યાએ એમની વાત સાંભળવાથી પણ એમાં ઝાઝો બધો ફાયદો થતો હોય છે. એટલે માનસિક બીમારીની સારવાર છે અને એને કરી શકાય છે treat.
World mental health day જે આજે આપણે સેલિબ્રેટ કરીએ છીએ, તો જેમ આપણે આપણા જીવનમાં શારીરિક સ્વાસ્થ્ય માટે સંકલ્પ લેતા હોઈએ છીએ, એ રીતના આજે બી આપણે એક સંકલ્પ લઈ લઈએ કે મારા માનસિક સ્વાસ્થ્યને જાળવવા માટે હું શું પગલાં ભરીશ. તો ઉદાહરણ તરીકે એવો આપણે સંકલ્પ લઈ શકીએ કે જેમને વ્યસન છે કે આજથી હું વ્યસનનો ત્યાગ કરીશ મારા જીવનમાં, એ બી એક સંકલ્પ છે કે જે સ્વસ્થ મન તરફ લઈ જશે. તો આવા નાના નાના સંકલ્પ છે. સાહેબે વાત કરી એમ રેગ્યુલર એક્સરસાઇઝ કરી શકાય, પ્રાણાયામ કરી શકાય, સારી આદતોનું આપણે ફોલો કરીએ અને વ્યસનથી દૂર રહીએ. તો આ એક મેસેજ છે કે જે બધાને ફોલો કરવો જોઈએ.
મારો મેસેજ એ છે કે આપણી પાસે આપણે જે જીવ આપણે જે આ લાઈફમાં આવ્યા છીએ, જેના માટે આપણે જન્મ લીધો છે, એનો મેઇન લાસ્ટ ગોલ તો એવો હોય છે કે આપણા આપણને શાંતિ થાય, બરાબર છે. આપણે તહેવારમાં કે જ્યારે ફ્રી હોય ત્યારે શાંતિ ગોતવા માટે જતા હોય છે. તો આપણે જેમ ફિઝિકલ હેલ્થને કોઈ પ્રોબ્લેમ થાય તો એક્સેપ્ટ કરી છીએ આપણે અને એના માટે પ્રયત્ન કરીએ છીએ, તેમ મેન્ટલ હેલ્થમાં પણ જો કોઈ પ્રોબ્લેમ થાય તો તેને એક્સેપ્ટ કરો તો અડધી બીમારી વહી જશે. એક્સેપ્ટ નથી કરતા એટલે વધારે બીમારી થઈને પછી આગળ ફરજિયાત ના છૂટકે એને કરવું પડે સારવાર. એટલે પહેલી વસ્તુ કે એક્સેપ્ટ કરો અને જો જરૂર પડે તો તમારે મેન્ટલ હેલ્થ એક્સપર્ટ છે તેનો તમે એની હેલ્પ લઈ શકો છો અને તમારા જીવનમાં જેમ ફિઝિકલ હેલ્થની ઇમ્પોર્ટન્સ સમજો છો તેમ મેન્ટલ હેલ્થની પણ ઇમ્પોર્ટન્સ સમજી અને પોતાનું જીવન જીવો. Thank you.
એની સાથે મારો તો તમને લાસ્ટ મેસેજ એ જ દેવો છે કે બીજા કોઈની દેખાદેખી ન કરતા તમે જે છો તેવા રહ્યો, અને આ જીવનનો અલ્ટિમેટ ગોલ તો છે ખુશ રહેવું, તો કોઈ પણ સિચ્યુએશનમાં ખુશ રહો. તેની સાથે તમને લોકોને પણ ક્યારેય કોઈ પણ સાયકિયાટ્રિસ્ટની કન્સલ્ટન્ટ લેવાની જરૂર ના પડે તેવી મારી શુભેચ્છાઓ. આ સરનો ત્રણેયનો ખૂબ ખૂબ આભાર અને આપણે ફરીથી કોઈ આગળ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.